આ હે એક રોડ સાઈડનું 100 રૂપિયામાં વાળ કપાવવાળું હેર સલૂન. તો અત્યારે આવી ગયો હું મોસ્ટ એક્સપેન્સિવ પ્રોફેશનલ હેર કટિંગની શોપે. હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને. તમારો ભાઈ વળી પાછો એક એક્સપેરિમેન્ટ ટાઈપનો વિડીયો લઈને આવ્યો હે. થોડાક દિવસ પહેલા તમારા ભાઈના હેર વધી ગયા હતા, એટલે કે વાળ વધી ગયા હતા. પછી મેં વિચાર્યું, હાલો ને હું વાળ મારા કપાવી નાખું, પણ વાળ કપાવી નાખે એમાં તો મારા પૈસા વેસ્ટ થઈ જાય. તો આજે હું ટ્રાય કરવાનો હોઉં સસ્તામાં સસ્તું હેર સલૂન વર્સિસ મોંઘામાં મોંઘું હેર સલૂન. આ બેમાં એક્સપિરિયન્સ કેવો રહેવાનો હોય એ તમારી સમક્ષ હું પ્રસ્તુત કરવા માંગુ છું.
ઘર ભેગું થાને ભાઈ.
મોંઘા હેર સલૂનમાં મારે જોવાનું હોય કે આ ખરેખર એ પ્રમાણના વાળ કાપે છે કે પછી ખાલી નામના જ રૂપિયા લે છે, એસીના જ પૈસા વસૂલ કરે છે. અને સસ્તા હેર સલૂનમાં ભાઈ હાઇજીનનું ધ્યાન રાખે છે કે નહીં, આપણે ખાસ જોવાનું છે. મોંઘા હેર સલૂનમાં આપણે રાજકોટનું મોસ્ટ પ્રોફેશનલ હેર સલૂન ગોતવાનું હોય અને સસ્તા હેર સલૂનમાં શું હે, રોડ સાઈડે આપણે હેર સલૂન ગોતવાનું છે. કઈ વાંધો નહીં, આપણે બે જગ્યાએ વાળ કટ કરતા આવીને વિડીયો બહુ જાજુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, અંત સુધી જોવાનું ભૂલતા નહીં. Let's go. આ હે એક રોડ સાઈડનું 100 રૂપિયામાં વાળ કપાવવાળું હેર સલૂન. તો અત્યારે હું આવી ગયો ભાઈ એક રોડ સાઈડ હેર સલૂનની અંદર. તમે જોઈ શકો છો, અહીંયા પ્રોપર રોડ છે અને અહીંયા હેર સલૂન છે. હેર સલૂનમાં કંઈ નથી, જે ઉપર મસ્તીની છે ને છાજલી બનાવી દીધી છે, બેસવા માટેની સિંગલ જ ચેર છે તમારી પાસે. અને આ બાજુ તમે જોઈ શકો છો સામાન બહુ લિમિટેડ સામાન છે. પહેલાં વહેલા છે ને આપણે સીટ ઉપર બેસી જાય અને તમે જોઈ શકો છો જો અહીંયા છે ને મસ્તીનું ભાવપત્રક તમને દીધું છે, કોઈ મેન્યુ કાર્ડ નહીં, જો અહીંયા ભાવપત્રક દીધું છે. અને આપણા હેર કટ કરવાના આજ ભાઈ. કાકા, તમે કેટલા વર્ષ થયા છે ને અહીંયા વાળ કાપો છો?
અહીંયા 25 વર્ષ થયા.
25 વર્ષે તમે વાળ કાપો છો?
હમ.
વાહ, 25 વર્ષથી ભાઈ હેર કટ કરે છે એટલે અનુભવ તો તમારો બહુ જૂનો છે એમ ને?
હા હો, બહુ જૂનો.
હા, તમારે ડેલી અહીંયા કેટલા કસ્ટમર આવી જાય?
ડેલી આવી જાય, હા, 15-20 આવી જાય. હમ.
15-20 કસ્ટમર ડેલી આવી જાય. વાહ ભાઈ વાહ, કંઈ વાંધો નહીં, આપણે મસ્તીના જો વાળ કાપવાના છે અને દાઢી કરવાની છે, કરી નાખીએ ને?
પાકો કરી નાખી, હાલો.
મને પહેલાં એવું લાગતું કે આ રોડ સાઈડ એટલે હાઇજીનનું કંઈ ધ્યાન રાખવામાં નહીં આવતું હશે, but I was totally wrong. અહીંયા નવી નવી બ્લેડનો ઉપયોગ કર્યો હતો દાઢી માટે. કાકા, તમને કોઈ એવું નથી કે આપણે મશીન રાખેલી લેઝર કરતા કે એની જરૂર જ ના પડી?
નહીં, મશીનની કાંઈ જરૂર જ ન પડે હો.
અહીંયા વાળ કપાવે એ બધા આવી રીતના?
હા, આવી રીતના જ હો, મશીનવાળા કોઈ આવે જ નહીં.
હા, અને આ બધું સિમ્પલ જ કટ કરે કે કંઈ ઓલા કટ ને ઓલું આવે, કોઈ ટાઈપના ફેન થતું જ નહીં?
સિમ્પલ સિમ્પલ જ, નહીં કોઈ નહીં, સિમ્પલ જ, જરાય નહીં.
ઓકે, તો આપણી ભાઈ હે ને દાઢી થઈ ગઈ છે, કારણ કે અહીં સિમ્પલ જ દાઢી થાય છે, બહુ કટિંગ કુટિંગનું એવું થતું નથી.
હમ.
દાઢી પછી હે ને આપણો વાળનો વારો છે રેડી. રૂમાલ એમ તો સારો છે, એવું નથી કે કંઈ સ્મેલ આવે છે, મસ્ત છે રૂમાલે. આપણું મસ્તીનું હે ને મોઢું ધોઈ નાખીએ.
વાહ, એકદમ ઠંડુ ઠંડુ ફ્રેશનેસ વાળું એકદમ મોટું થઈ ગયું. આવું લગભગ મેં એક હેર સલૂનમાં હે ને ફીલ નથી કર્યું. આમ પવન આવે ને ખબર પડે તમને કાયદેસર ઓલો ખબર આપણે નવરત્ન પાવડર આપણે કેમ ચોપડો શરીર ઉપર અને કેમ ઠંડુ ઠંડુ થાય એવી રીતના થાય છે. વાળ દાઢી આપણી ભાઈ મસ્તીને કપાઈ ગઈ છે. બહુ હે ને કાકાનું ઓલું સેટિંગ ને શૂટિંગ ને નથી આવડતું, ઓલું શું કે કટું ને અલગ, પણ સિમ્પલ રીતે કાપી છે. હવે વાળનો વારો છે, દાઢી માટે હું કહી શકું. નાઇસ. કાકા, વાળમાં તમને કઈ કઈ સ્ટાઇલ ફાવે છે?
એકેય નહીં હો.
એકેય નહીં, સાદું ને સિમ્પલ.
સાદું સિમ્પલ.
અચ્છા ભાઈ, અહીં કોઈ પણ જાતની છે ને સ્ટાઇલ નથી, સાદું ને સિમ્પલ છે. અહીં વાંધો નહીં, કરી નાખો સાદું ને સિમ્પલ. કપડું બહુ ઉડે છે એટલે જો આવી રીતના જૂની જાણીતી દેશી સ્ટાઇલ. થોડુંક માખ્યું છે હો.
બાકી આ વરસાદના નાખે.
ઓલી મસાજને ફાવે છે તમને કાકા?
જરાય નહીં હો. એવું કરવાનું જ ન હવે કાંઈ. વાળ કપાઈ ગયા, દાઢી થઈ ગઈ એટલે ઊભા.
ડાયરેક્ટ ઊભા,
ડાયરેક્ટ ઊભા, જોવે જ નહીં હું કર્યું એ.
મસાજ બસાજ કાંઈ નહીં.
કાંઈ નહીં.
ઓલ રાઈટ મિત્રો, આપણા વાળ કપાઈ ગયા છે. માત્ર 15 જ મિનિટમાં ભાઈ આપણા વાળ કપાઈ ગયા છે અને કોઈ પણ જાતની મસાજની સુવિધા અવેલેબલ નથી. કાકા, એક દાઢીને વાળ કરતાં કેટલોક સમય લાગે?
25 મિનિટ.
25 મિનિટમાં ભાઈ દાઢી અને વાળ તમારે કમ્પ્લીટલી થઈ જશે. અને ભાઈ હું હાવ ઝીણકો કરતો ને તે ખબર એકદમ આવે સાદી સ્ટાઇલના વાળ કપાવતા. આજ બહુ જાજા સમય પછી મને છે ને એ યાદ મને આવી ગઈ છે કે આ એકદમ સિમ્પલ સ્ટાઇલ કપાઈ છે. મને યાદ નથી, મેં છેલ્લા 8 વર્ષમાં સિમ્પલ સ્ટાઇલ કપાવી જ નથી, કારણ કે આપણે એસ્થેટિક રહ્યા ને. ઓલ સેટ મિત્રો, ભાઈ આપણે રોડ સાઈડ હેર સલૂનમાં આપણા હેર કટ કરી નાખ્યા છે, દાઢી કરી નાખી છે. પણ આમાં એક છે કે આમાં બધું તમને સિમ્પલ સિમ્પલ જ જડીએ, બહુ એડવાન્સ લેવલનું હાઈ લેવલનું નહીં જડીએ. આપણે એક વસ્તુ છે ટૂંકમાં, વાળ જો આમ બધી ચટી જગ્યાએ ચોટેલા બહુ જાજા રહે. મોંઘા હેર સલૂનમાં આપણે જવાનું હોય કે આપણે અહીંયા ઘેર જઈને નાહવું પડે કે પછી એનો માલી જાય. આ એમરજન્સી કન્ડિશનમાં ભાઈ તમારે ઘેર જવું જ જોઈએ એકવાર. અને બીજી ખાસ વસ્તુ, આ લોકેશન ગોતવા માટે મારે પૂરેપૂરા હે ને 3 દિવસ લાગી ગયા હતા, કારણ કે ભાઈ હવે આ ટાઈપના સલૂન ધીરે ધીરે બંધ થવા માંડ્યા છે. યાર ખરેખર બંધ ના થવું જોઈએ. આવા સલૂનની હજી આપણે ખાસ જરૂર છે, દેશી સલૂનની જરૂર છે. માંડ માંડ ભાઈ આપણે જામનગરમાં ગયું હતું, જામનગરમાં મને ક્યાંય ના જડ્યું. રાજકોટ છે ભાઈ લોકેશન જડ્યું, એ બે દી સર્ચ કર્યા પછી. તો અત્યારે આવી ગયો હું મોસ્ટ એક્સપેન્સિવ પ્રોફેશનલ હેર કટિંગની શોપે. મોસ્ટ એક્સપેન્સિવ શોપની અંદર ભાઈ આપણે એન્ટ્રી કરી લીધી છે અને અંદર જતા જ ભાઈ મને ખાસ વસ્તુ દેખાણી. ભાઈ આની અંદર એસી છે અને આની અંદર જેટલા પણ બાર્બર કામ કરે છે ને એ છે ને વેલ ટ્રેનિંગ કરેલા બાર્બર છે, કોઈ નોર્મલ નથી. બીજી વસ્તુ પ્રોફેશનલિઝમ, યસ પ્રોફેશનલિઝમ તમને ફીલ થવાનું જ છે. એમ લાગે કે ભાઈ અમીરોની દુકાન ઉપર હું આવ્યો હોઉં. મેં વિડીયોમાં તમને આગળ વાત કરી હતી ને, સ્ટાન્ડર્ડ પ્રોસિજર વાઇઝ છે ને બધું હેર તમારે કટ થાય ને. જેમ કે આજે આ વોશિંગ એરિયા કહેવાય. આપણે ઝીણકાતા ત્યાં તમને ખબર હતી, જેથી આપણે વાળ કપાવા જાવ ને ત્યારે આપણી મમ્મી કહેતા કે આજ વાળમાં તેલ ના નાખજે, આપણે વાળ કપાવવાના છે. પણ અહીંયા કંઈ વાંધો નહીં, તેલ નાખીને આવ્યા હોવ ને તો મોરથી તમારા મોવારા ધોઈ નાખીએ, પછી તમારા મોવારા કાપીએ. મોવારા વાળ.
ભાઈ, હું હે ને અટાણે વાળ કપાવવા આવ્યો હે ને મારા બાપા જોઈ જાય ને કે આવી જગ્યાએ વાળ કપાવે ને મારો ટકો કરી નાખવાના 120%. ભાઈ, આમાં હે ને નોર્મલ શેમ્પુ નહીં, મોંઘા મોંઘા મેલા સુગંધીદાર શેમ્પૂનો ઉપયોગ કરે છે, જેમ કે લોરિયલ શેમ્પૂનો ઉપયોગ કરે છે. આપણા વાળ ધોવાઈ ગયા હે, પછી જો સીટ ઓટોમેટિક હે ને એની રીતે રિક્લાઇન થઈ જાય. હવે હે ને વાળ સાફે કરી દે. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણા હેર વોશ થઈ ગયા છે. પછી તમારે ત્યાંથી ઊભું થઈને આ કટિંગ એરિયામાં તમારે આવે છે ને, અહીંયા આપણે છે ને કટ થવાના છે. ભાઈ, આપણે કઈ કઈ સ્ટાઇલ તમને ફાવે છે?
આપણે પ્રોફેશનલ ટાઈપની હેર સ્ટાઇલિશ કરાય.
હા,
તમારે સ્ટાઇલિશમાં જોઈએ, તમારે સ્ટાઇલિશમાં થઈ ગયું.
મોઢાના શેપ છે ને બધાને અલગ અલગ હોય, તો એ મારા મોઢાના શેપ પ્રમાણે છે ને એ ટાઈપનું હેર કટિંગ કરી નાખીએ. વાળ મેં કાપતા જોઈએ છે, પણ આમાં હે ને આમ ગોતી ગોતીને વાળ ના કપાતા હોય, મને અટાણે એવું ફીલ થાય છે, આમ એક એક વાળ આમ ગોતી ગોતીને કાપે છે. આપણો દેશી વાળ તો એ જોજો ચાલુ જ થઈ જાય, ફટાફટી ફટાફટી બોલાવી દે તરત. અહીં ડાયરેક્ટ ફટાફટી નથી બોલતી. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણે હેર કટ થઈ ગયા ને તમારો ભાઈ લાગે છે કેવો, કોમેન્ટ કરી દેજો. હા, not bad ભાઈ, આમ કારીગરી તો હે ભાઈ, એને આમ કાપવાની અલગ ખબર છે. જો આ પાછળ હરીશો લઈ આવ્યા, તમને એ બધું દેખાડીએ પાછળથી કેવા કટ થયા નહીં.
કેવી કરવાની આપણે બેડ સર?
બેડ કઈ સારી લાગે મારા ફેસ ઉપર? અહીં તમને ભાઈ એને ખાસ પૂછીએ કે ભાઈ તમારે કઈ સ્ટાઇલ છે. આ લોકોના બાર્બર છે ને એની પાસે ભાઈ અલગ અલગ સ્કિલ હોય, અલગ અલગ રીતે છે ને દાઢીને કાપી દેતા હોય. મેં કીધું તમને જે યોગ્ય લાગે મારા ફેસમાં જે પ્રમાણે શોભે એ ટાઈપની કરી નાખજો, એટલે હવે એ સ્ટાઇલ કરવાના છે. બીજી વસ્તુ ખાસ કે અહીં છે ને ટીસ્યુનો ઉપયોગ કર્યો છે, દેખાય વાળ કપાતા જાય ને બધા ટીસ્યુમાં લૂતા જાય. વાં જોયું તો કાકા અહીંયા લૂતા હતા ડાયરેક્ટ આની અંદર. ટીસ્યુ હે ને ભાઈ, આ use and throw, આ એક જ વાર આનો હે ને ઉપયોગ કરવાનો છે.
Use and throw
ફાઇનલ ભાઈ, આપણે એકદમ ફાઇનલ એટલે ફાઇનલ સ્ટેપ આપણે પૂગી ગયા છે. વાળ થઈ ગયા, દાઢી થઈ ગયા, ઉપર વેક્સે ચોપડી દીધું હે અને આપણું બધું ફાઇનલ થઈ ગયું. હવે ખાલી બિલના કાઉન્ટરે જોવાનું કે આપણું બિલ કેટલું આવ્યું છે. થોડીક વારમાં બિલ બનીએ, જોવાનું હોય લાકડા જેવું બિલ બનીએ કે નામી રૂ જેવું પોચું બનવાનું છે. વાળ કાપવાના સમયની વાત કરું ને તો દોઢ કલાક જેવો સમય લાગ્યો તો આપણે સિંગલ હેર કટ કરવા માટે. હેર કટ અને બિયર્ડ બે આવી ગયું એમાં દોઢ કલાકની અંદર. આપણું બિલ આવી ગયું છે. કેટલો અમાઉન્ટ થઈ છે? 600 રૂપિયાનું આપણું ભાઈ બિલ બન્યું છે દોઢ કલાકની અંદર. એમાં આપણે ખાલી હેર કટ અને બિયર્ડ બે જ આવ્યા છે. અને અવડું મોટું બિલ જઈને હું ખાલી એક જ શબ્દ કહેવા માંગુ છું.
इतनी अमीर हो गई मैं।
ઓલરાઈટ મિત્રો, આપણે એક્સપેન્સિવ હેર કટ કરી નાખ્યા. એક્સપિરિયન્સની વાત કરું ને એ સજ હા પ્રોફેશનલિઝમ હે, પણ આટલો બધો ભાવ કહેવાનો ભાઈ 600 રૂપિયાનો. આ બિલ મારા બાપા જોઈ જાય તો મારો તો વારો નીકળી જવાનો હે. પણ એ સચ મને એવું કંઈ ખાસ ના લાગ્યું. આપણે નોર્મલ જે દુકાનને વાળ કપાવીને એના જેવું જ છે. એટલે હું તો બહુ રિકમેન્ડ નથી કરતો. ને સર્વિસ ઠીકઠાક તમે કહી શકો હો. મને તો બહુ બહુ જમાવટ નથી, જે પ્રમાણે ભાવ લે ને એ પ્રમાણે. અને મારા એક્સપિરિયન્સની વાત કરું ને તો ભાઈ ઓલો જે રોડ સાઈડ હતું ને એમાંય વધારે મજા આવી હતી મને ત્યાં. અને હું રિકમેન્ડ કરવાનો આપણા જે ગામમાં 150-200 રૂપિયામાં વાળ કાપી દે ને હું એને રિકમેન્ડ કરવાનો હોઉં, કારણ કે એમાં આના જેવું છે, બહુ કંઈ જાજુ નથી. આજનો એક્સપેરિમેન્ટ તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહેજો, અને બીજા કયા ટાઈપના એક્સપેરિમેન્ટ કે ચેલેન્જિંગ કરવા હોય એ કોમેન્ટ કરી નાખજો. આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી. રામે રામ ડેરાને.